તો દર્શન કર્યા છે, હમણાં બેઠો છું ખુરશી પર. અને વાત કેવી છે તમને કે વિડીયો બનાવવાનું કારણ તો શું કે કોન્ટેન્ટ ના મળે કશે, હમણાં આપણે જતા પણ નહીં ફરવા માટે કે ત્યાં બનાવું વિડીયો. અને એટલી અને મારા બીજા ક્લાસ ચાલુ છે, એમાં ધ્યાન આપતો છું, એટલે આમાં ધ્યાન નથી અપાતું યુટ્યુબમાં. બસ એ જ છે. ને આપણું મ્યુઝિક વાળું તો ચાલુ જ છે, કરતા જ છે આપણે મ્યુઝિક. ને યુટ્યુબવાળું બી ટાઈમ મળે ત્યારે કરું છું, કેમ કે યુટ્યુબમાં ટાઈમ આપવા જાઉં તો જો મ્યુઝિકમાં ટાઈમ ના અપાય અને બીજા ક્લાસ મેં કરતો છું એમાં પણ મારાથી ટાઈમ ન અપાય, એના લીધે મેં માફી માગું છું તમારાથી. અને આપણો વોચ ટાઈમ વધતો નથી. બધા વ્યુઅર્સને મારી એ જ વિનંતી છે કે વિડીયો આપણો જ્યારે સ્ટાર્ટ થાય, મેં વિડીયો અપલોડ કરું છું, તમે જોઈને તરત જ બહાર નીકળી જાઓ છો, એ ના કરો. એના લીધે મારી યુટ્યુબમાં વોચ ટાઈમ વધતો નથી. વિડીયો તો હું અપલોડ કરું જ છું, કંઈ ને કંઈ વિડીયો, શોર્ટ વિડીયો કાં આપણે લોંગ વિડીયો મેં મૂકતો જ છું. પણ તમારાથી શું એ છે ખબર નહીં, પણ શું કહેવાય એને કે તમે ક્લિક કરીને પાછું બહાર નીકળી જાઓ છો, એ ના કરો. તમે કમસે કમ એક મિનિટ તો વિડીયો જુઓ કે મારી <clears throat> watch time વધે અને સબસ્ક્રાઈબ પણ વધે છે ધીરે ધીરે. વચ્ચે મારાથી એક ભૂલ થઈ ગઈ હતી 10-15 દિવસ પહેલાં કે મારાથી એક ભૂલથી વિડીયો મુકાઈ ગયો હતો, એના લીધે મારા યુટ્યુબ ચેનલ પર સ્ટ્રાઇક આવી છે. મારી બીજી યુટ્યુબ ચેનલ પર તમે જોઈ હશે વિડીયો મેં મૂક્યો હતો અને સ્ટ્રાઇક લાગી છે, એના લીધે મારાથી કંઈ વિડીયો મૂકું છું પણ એટલા એ નહીં થતું, વાયરલ નહીં જતા, એટલે ભૂલ થઈ ગઈ. હવે શું કરીએ, ભૂલ તો અચાનક જ થાય. કંઈ નહીં, વિડીયો જોવો તમે, પૂરો પૂરો જોવો વિડીયો ને બહાર જરાક પર ક્લિક કરીને પાછા બહાર ના નીકળી જાઓ. તમે જોવો, એન્ડ સુધી વિડીયો જોવો, શું કહેવા માગું છું મેં. અને નવા નવા ટૉપિક પર કદાચ વિડીયો આવશે. મારી ઈચ્છા છે કે મારી સાથે એક જણ કામ કરે એવું મેં શોધતો છું કે અમે સાથે કામ કરીએ, એટલે વિડીયો બનાવીએ.
ને કંઈ નહીં, સપોર્ટ કરતા રહો, સાથ સહકાર તમારો બધાનો સાથે લઈને હું ચાલીશ. તમે મારા ફેમિલી છો, ફ્રેન્ડ છો, એટલે મેં તમને વાત કરી શકું, કેમ કે મનોરંજન કરીએ છીએ. ને ઇન્સ્ટા પર તો મિની વ્લોગ મને મન થાય કે કશે જવાનું થાય કે અમે મિની વ્લોગ બનાવું છું, એના પર તમે ઇન્સ્ટાગ્રામને ફોલો ના કરી હોય તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દો. Swapnil મ્યુઝિક કરીને આપણી ઇન્સ્ટાગ્રામ ચેનલ એકાઉન્ટ છે, એને આઈડીને ફોલો કરો. અને VloggLYF_Swapnil એ બી આપણી બીજી એકાઉન્ટ છે, આઈડી છે ઇન્સ્ટાગ્રામની, એને બી ફોલો કરો. ને બે ત્રણ આઈડી છે આપણી ઇન્સ્ટાગ્રામની, એને તમે ફોલો કરી શકો, કેમકે હું જ્યાં જાઉં ત્યાં એમાં એના ઉપર અપડેટ કરી જ દઉં છું કે ક્યાં જાઉં છું, શું કરું છું. અને વિડીયો એના પર મિની વ્લોગ કે નાનો વિડીયો કંઈ પણ હું મૂકું જ છું. ફોલો કરતા રહો, સબસ્ક્રાઈબ કરતા રહો, બધા મિત્રો સાથે શેર કરતા રહો. નવા વિડીયો સાથે આપણે મળીએ જલ્દી અને બનાવીએ કંઈ ને કંઈ. સ્ક્રિપ્ટને એવું મેં લખું છું, સોંગ પણ લખ્યા છે, એ આપણા ટૂંક સમયમાં આવશે, એ મેં તમને જણાવીશ. એ પહેલાં તમે આટલું કરો મારા માટે પ્લીઝ, એટલું મેં તમને વિનંતી કરું છું કે વિડીયોને જુઓ અને કરો સબસ્ક્રાઈબ, શેર, મિત્રો સાથે શેર કરો. ચાલો મળીએ, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.